તો Dahod જિલ્લો આદિવાસી બહુલતા ધરાવે છે, જ્યાં દિવાળી પછી નવા વર્ષના દિવસે ગાય ગોહરીનો તહેવાર અનોખી રીતે ઉજવાય છે. આ પર્વ જોવા માટે માત્ર જિલ્લામાંથી જ નહીં પરંતુ મોટા શહેરોમાંથી પણ લોકો ઉમટી પડે છે. ગરબાડા અને ગાંગરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આદિવાસી પરિવારો હજારો વર્ષો જૂની પરંપરા મુજબ ગાય ગોહરીની ઉજવણી કરે છે. આ દિવસે ગાયોને શણગારવામાં આવે છે, રંગરોગાન કરવામાં આવે છે અને મોર પીંછ તથા ચૂડલા પહેરાવીને ગામના મુખ્ય ચોકમાં લાવવામાં આવે છે. પૂજન વિધિ બાદ ગાયોને દોડાવવાનું આયોજન થાય છે. આ સમયે બાધા રાખેલા આદિવાસી ખેડૂતો દોડતી ગાયોના ટોળા નીચે સૂઈ જાય છે. આશ્ચર્યજનક રીતે આ વિવિધ વિધિ દરમિયાન તેમને કોઈ ઈજા નથી થતી. એવી માન્યતા છે કે જો વર્ષ દરમિયાન ગાય માતાને કોઈ નુકસાન થયું હોય તો આ દિવસે તેમની પૂજા કરીને ક્ષમા યાચના કરવામાં આવે છે. એવું પણ મનાય છે કે આ વિધિથી આવનાર વર્ષમાં સારો પાક અને સારો વરસાદ મળે છે. આમ ગાય ગોહરીનો તહેવાર શ્રદ્ધા, પરંપરા અને આદિવાસી સંસ્કૃતિનું જીવંત પ્રતીક બનીને Dahod જિલ્લામાં અનોખી રીતે ઉજવાય છે.
શ્રી આપણા હિન્દુ પર્વે નવું વર્ષના દિવસે અમે ખેડૂત લોકો, પશુપાલન લોકો ગાયોને પાળી અને આ ગાય ગોહરીનો તહેવાર ઉત્સવ ઉજવીએ છીએ. તેમાં ભગવાન શ્રી રણછોડરાયની અસીમ કૃપાથી જે અમારા મંદિર ઉપર ગાય ગોહરી પડે છે અને લગભગ 10થી 15 20 જણાને પાવન આવે છે અને તેમને ઉપર ગાયો ચડી બી જાય છે તો બી એમને કંઈ થતું નથી. અને અમારે જે ગાય પહેલી ચડે છે અને સફેદ ગાય ચડે છે, એનાથી અમે આખા વર્ષના ટોટકા રૂપે અમને અભિનંદનને પાત્ર છે.